સંપૂર્ણ આદિવાસી વિસ્તાર ધરાવતી ખાનપુર ગામની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં બોગસ માર્કશીટને આધારે નાનીબહેન પટેલ નામની મહિલા નોકરી કરતી હતી. આ મહિલા ગણદેવી તાલુકાના કેસલી ગામની છે. તેણે સંસ્થાના ટ્રસ્ટીઓ સાથે મળી અલ્હાબાદ યુનિવર્સિટીનું બોગસ એમએડ સર્ટી બનાવી આચાર્ય તરીકે નિમણૂક મેળવી. યુનિવર્સિટીના નિયમ પ્રમાણે પાંચ વર્ષ બાદ સર્ટીની ખરાઈ કરાતા બોગસ પ્રમાણપત્ર હોવાનું બહાર આવ્યું. આ મામલે બીટ નિરીક્ષકે સંસ્થાના સંચાલકોને નોટિસ આપી હતી.
તેની એમએડનું સર્ટી રજૂ કરેલું, તે સર્ટી ભરતી વખતે રજૂ થયેલું અને તે સિલેક્ટ થયેલી ત્યારે એ સર્ટી પાંચ વર્ષ સુધી નોકરી કરી તેણીએ અને એ સર્ટીની ખરાઈ થતાં સર્ટી અલ્હાબાદ યુનિવર્સિટીનું હોવાથી ત્યાં ખરાઈ થતાં ખોટું સર્ટી હોવાનું શિક્ષણ ખાતાને માલુમ પડેલું.
નોટિસ મળ્યા પછી પણ શાળા સંચાલકોએ કોઈ કાર્યવાહી કરી ન હતી અને શિક્ષિકાને હોદ્દા પરથી દૂર પણ કરી ન હતી. જો કે જિલ્લા શિક્ષણાધિકારીની સૂચનાને પગલે સંચાલક અને શિક્ષિકા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ અને છેવટે રમેશ ગાવિત અને નાનીબહેન પટેલને જેલના સળિયા પાછળ આવવું પડ્યું. સંચાલક મંડળ પ્રમુખ અને વકીલ રમેશભાઈએ સાડા ત્રણ લાખ જેટલી રકમ લઈને માર્કશીટ બનાવી આપી હતી.
તેની પૂછપરછ કરવામાં આવેલી. તેને તેની પૂછપરછમાં જણાવેલું કે મારી પાસે કેળવણી મંડળે અઢી લાખ રૂપિયા લીધેલા ડોનેશન પેટે અને આ એમએડનું સર્ટી એમણે જ રજૂ કરેલું, એમણે જ અઢી લાખ રૂપિયા લઈને આ સર્ટી અમે તમને આપશું, બનાવી આપશું, એ રીતેની વાતચીત થયેલી.
આદિવાસી વિસ્તારના લોકોને સુશિક્ષિત બનાવવાના હેતુથી સ્થપાયેલી સંસ્થાના પ્રમુખ હાલમાં જેલની હવા ખાઈ રહ્યા છે. સંસ્થાના પ્રમુખ અને શિક્ષિકાની ધરપકડ કરી જવાબદાર લોકોને શોધી કાઢવા કોર્ટે સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. અંકુર પટેલ, VTV, Navsari.